Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લા સેવા સદન ખાતે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતા અને કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં ડિસ્ટ્રીક્ટ ડેવલપમેન્ટ કો ઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટીની દિશા સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ ભાભોરે જિલ્લામાં ચાલી રહેલી યોજનાઓની કામગીરી ઝડપભેર થવી જોઈએ અને સમયમર્યાદામાં યોજનાઓના લક્ષ્યાંક પૂરા થવા જોઈએ તેમ જણાવી તેમણે આવાસ, સિંચાઈ, કૃષિ અંતર્ગત થઈ રહેલી કામગીરી, આરોગ્ય, શિક્ષણ વગેરે ક્ષેત્રોમાં યોજનાઓની પ્રગતિ અને લક્ષ્યાંક સિદ્ધિ બાબત ચર્ચા સમીક્ષા કરી હતી. આ બેઠકમાં નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીનો યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા, નગરપાલિકા લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોરની પ્રધાનમંત્રી આવાસ યોજના, સંકલિત બાળ વિકાસ યોજના, સર્વ શિક્ષા અભિયાન અને જિલ્લા ખેતીવાડી યોજનાઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં વિકાસના કામો ગુણવત્તાયુક્ત થાય તે જોવા પર ભાર મૂકી તમામ કામો ઝડપી અને સમયમર્યાદામાં પૂર્ણ થાય તે જોવા સૂચવ્યું હતું. દિશા કમિટીની આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.